જાવ તો આમ તલે, આની ઘેર જાવ તો આમ તલે, આની ઘેર જાવ તો તેમ તલે. બાતું માલે, ધક્કા મૂકે અને કાઢી મૂકે. એમ કે કે આય હું આવ્યો? તમને ગાંડો દેખતા હું તું? હે? ગાંડો દેખાતો તમને? ગાંડો દેખાતો તમને બધાને? ગાંડો નથી હો હું આ. મિત્રો, હું પણ તમારા બધાની જેમ નાનો હતો ને, ત્યારે હું પણ એક વિદ્યાર્થી જ હતો. પરંતુ 2019ના વર્ષમાં કોરોનાનો કાળો કહેર આવ્યો. ત્યારે મારા ઘરના બધા જ સભ્યો, દાદા, દાદી બધા જ મરતા ગયા અને મારું ઘર વિનાશ થતું ગયું. તેથી હું બધામાં ગામે ગામ અને ઘરે ઘરે આવી રીતે ભીખ માગતો ગયો. પણ એટલા ગામમાં મને કોઈ એવું કહેવાવાળું ન મળ્યું કે તું આ બાજુની શાળામાં ભણ અને ભણી ગણી હોશિયાર થઈ અને નોકરી કર. તથા મારા પરિવારના સભ્યોએ પણ મને એમ ન કીધું કે તું ભણ. હું આવી રીતે બધામાં ગામે ગામ રખડતો રહ્યો અને મારું જીવન અત્યારે એક ભિખારી જેવું બની ગયું. તેથી કહેવાય છે ને કે વૃક્ષ વગરની વેલડી અને ચંદ્ર વગરની રાત, તેમજ ભણતર વગરનું જીવન પણ નકામું છે. તો વિદ્યાર્થી બધા, તમે બધા ભણશો ને? બાકી મારી જેવું આવું ભિખારી જેવું જીવન ભણવું પડશે. અસ્તુ, જય હિન્દ, જય.